બનાસકાંઠાના સુઇગામ તાલુકાના ઉચોસણ ગામનું આરોગ્ય વિભાગ રામ ભરોસે. ઉચોસણ ગામના જાગૃત યુવાને સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી વાયરલ કર્યો. સાંજે ચાર વાગ્યાના સમયે યુવાને ઉચોસણ ગામની અંદર આવેલ આરોગ્ય મંદિરની વિઝિટ કરતા સ્ટાફ હાજર ન હોવાથી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. જ્યારે સુઈગામ તાલુકા હેલ્થ ઓફિસર ઉચોસણ ગામની અંદર આવેલા આરોગ્ય આયુષ્માન આરોગ્ય મંદિરના કર્મચારી વિરુદ્ધ તપાસ કરી કાયદાકીય કાર્યવાહી કરે તેવું ગ્રામજનોની માંગ ઉઠી છે. હાજર એક કર્મચારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે મારા કામમાં વ્યસ્ત હતો, સ્ટાફ ક્યારે નીકળી ગયો તે મને ખબર નહીં હોવાનું રટણ કરી રહ્યા છે. અત્યારે માણસો શરદી, તાવ જેવા વાયરસના રોગના દર્દીઓ વધુ પ્રમાણમાં હોવાથી કોઈ પણ ડૉક્ટર હાજર જોવા મળતા નથી. ત્યારે લોકોના અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. જ્યારે ઉચોસણ આરોગ્ય મંદિર રામ ભરોસે હોય તેવું ઉચોસણ ગામના લોકો જણાવી રહ્યા છે.
બધું તો અમારામાં ના આવે.
પણ સાહેબ, હવે જો વયા ગયા તો તમારે બોલવું પડશે ને.
એ તો તમારે ઉપર સાહેબને આપ કીધું ને એટલે તમારે વાત કરી લેવાની. એટલે સાહેબ
કેટલા વાગે વયા ગયા, કેટલા વાગે?
એ તો હું અહીંયા મારું કામ કરતો હોય, હવે અમને ના ખબર હોય.
બરોબર. અત્યારે તમે એક જ હાજર હો ને?
હમ.
બરોબર.